અંકલેશ્વરની ભૂમિ ભગવાન રામના વનવાસ સાથે સંકળાયેલ છે. જેમ વડોદરાનું પોર, સુરતનું શિયાદલા અને અંકલેશ્વરના સજોદ સ્થિત વાળીનાથ દાદાનો ઇતિહાસ પણ સર્વસામાન્ય રીતે જોડાયેલો છે. સજોદ સ્થિત વાળીનાથ મંદિર ખાતે ચૈત્ર માસ નિમિત્તે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. અસાધ્ય માનતા વિવિધ ચર્મરોગોને દૂર કરવા બાધા અને માનતા અહીં આવી પૂર્ણ કરતા હોય છે, જેમાં ઘરેથી આગલા દિવસે જમવાનું બનાવી લાવી અહીં ટાઢું જમતા હોય છે. પહેલા જર્જરિત અવસ્થામાં આ મંદિર હતું, જેનો હવે જીર્ણોદ્ધાર કરી નવું બનાવવામાં આવ્યું છે. મંદિરે દર્શન કરવા આવતા લોકો નજીકના કૂવામાંથી પાણી ભરી લાવી પહેલા મંદિરના પગથિયા ધોતા હતા, ત્યારબાદ મંદિરમાં દર્શન કરતા હોય છે. આ મંદિર મહાભારત કાળનું હોવાની માન્યતા છે, જે ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે.
ને હરેક કામ બાપુથી થાય છે. એ લોકો એવી માન્યતા છે કે આના થયા પછી કોઈ કોઈ લોકોનું સારું ભલું બહુ કર્યું બાપુ, ને બાપુ બહુ હાલે.
ખાસ તરીકે ચૈતર મહિનામાં મંગળવાર છે, ગુરુવાર છે, રવિવાર છે, એ પુષ્કળી પબ્લિક થાય છે. મોટી મોટી માનતાઓ રાખીને પકડીને છોકરાઓને બધા રાખે છે, નમીને જાય છે.